vadodara શહેરના સંગમ વિસ્તારમાં આવેલ વિજયનગર માઈ મંદિરની સામે ઘનશ્યામભાઈ અને તેમના પરિવારે ગણેશ સ્થાપનાના 16મા વર્ષે થર્મોકોલના કોન્સેપ્ટથી ગણેશ ડેકોરેશન બનાવ્યું છે, જેમાં થર્મોકોલથી શિવલિંગ બનાવવામાં આવ્યું છે.
सिंदूर लाल चढ़ायो अच्छा गजमुख को, दोंदिल लाल विराजे सुत गौरी हर को, हाथ लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कहे न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगति से कोई शरणागत आवे, संतति संपत्ति सब ही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। घालीन लोटांगण वंदीन चरण, डोळ्यान पाहिन रूप तुझे, प्रेमे अलंगिन आनंदे पूजन, भावे ओवाळीन म्हणे नामा। त्वमेव माता पिता त्वमेव, त्वमेव बंधुच सखा त्वमेव।
હું મિહિર ચુડાસમા, વિજયનગર H9માંથી બોલું છું અને આ મારું હોમ ડેકોરેશન છે. અત્યારે તમે જોઈ રહ્યા છો, જેમાં હું બધું આ વસ્તુ જે યુઝ કરી રહી છે એ બધું થર્મોકોલ પર છે. અને થર્મોકોલમાં અમે કોન્સેપ્ટ કર્યું છે મંદિરનું, જેમાં શિવજીનું બિરાજમાન કર્યું છે, શિવલિંગ બતાવી છે અમે, અને આગળ ગણેશજીનું પ્રતિમા છે. આ બધું તમે અત્યારે જોઈ રહ્યા છો ને એ બધું થર્મોકોલ પર જ છે. અને ટોટલી અમે મતલબ હું ને મારા ડેડ મળીને કરી રહ્યો છે, એટલે મતલબ અમે બે જણ જ આખી રાત મતલબ નાઇટમાં અમે ડેકોરેશન કરીએ અને પછી આવી રીતે દિવસમાં. અને આ દર વર્ષની જેમ અમે કંઈ ને કંઈક અલગ જ કરતા હોઈએ છીએ. કોઈક વાર લાલબાગનો કોન્સેપ્ટ લેતા હોઈએ છીએ, તો કોઈક વાર અમે ઝૂંપડીનું કોન્સેપ્ટ લેતા હોઈએ છીએ, કોઈક વાર મતલબ એકવાર તો અમે ઝૂલાનું બી કરી રહ્યું છે કે ભાઈ ગણેશજીને તમે ઝુલાઈ શકો એ રીતે. એટલે દર વર્ષની જેમ બધાને ઉત્સાહ હોય છે કે આ વખતે ઘનશ્યામભાઈના ઘરે શું હશે, કયું નવું ડેકોરેશન હશે. એટલે અમારા વિજયનગરમાં બધાને મતલબ કંઈક ન્યૂ આઇકોનિક બધું જાણવા જોવા મળે છે કે કંઈક નવું કર્યું જ હશે એમને.
બાપાની જે થીમ આપ જોઈ રહ્યા છો, અમે 16 વર્ષથી અલગ અલગ ડેકોરેશન જાતે જ કરીએ છીએ. આ લગભગ ડેકોરેશનને લગભગ 8-10 દિવસ થયા છે બનાવતા. કટિંગ કરીને જે રીતે દાદાની પ્રેરણાથી અમે બનાવીએ છીએ એ રીતે જે ભાવથી બનાવીએ છીએ, પણ 7-8 દિવસ લાગે છે અમને. અને દર વર્ષે અલગ અલગ થીમ કરીએ છીએ. અમે ફ્લેટ છે વિજયનગર માઈ મંદિર પાસે H9 786 ઘનશ્યામભાઈ ચુડાસમા. મારો પરિવાર છે, અમે પરિવાર સાથે રહીએ છીએ અને દર વર્ષે દાદાની પ્રેરણાથી આજે 16 વર્ષથી ગણપતિનું ડેકોરેશન કરતા આવીએ છીએ. અને એક ભાવ છે દાદા પ્રત્યે કે ભાઈ અલગ અલગ ડેકોરેશન થાય છે અને લોકો ભક્તો જોવા આવે છે, રાજી થાય છે અને ઘણા લોકો આરતીમાં આવે છે, કહે છે કે સરસ બનાવો છો તમે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.